વડગામના મોટી ગીડાસણ ગામના શહીદ જવાન જીગર ચૌધરીની હત્યા મામલે ન્યાય મેળવવા માટે પરિવારે લડત તેજ કરી છે. બનાસકાંઠા જિલ્લાના પાલનપુર ખાતે આજે પૂર્વ સૈનિક કલ્યાણ સંઘ અને શહીદ જવાનના પરિવારજનો મોટી સંખ્યામાં કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. જવાનના પરિવારને ન્યાય આપવાના ગગનભેદી સૂત્રોચ્ચાર સાથે સમગ્ર કલેક્ટર કચેરી ગુંજી ઉઠી હતી. ઘટનાને લાંબો સમય વીતી ગયો હોવા છતાં હજુ સુધી તપાસમાં કોઈ નક્કર પરિણામ ન આવતા અને નિષ્પક્ષ કાર્યવાહી ન થતાં રોષે ભરાયેલા પરિવારે કલેક્ટરને આવેદનપત્ર પાઠવી તાત્કાલિક ન્યાયની માંગ કરી છે. આ સમગ્ર મામલાની વિગતવાર વાત કરીએ તો મોટી ગીડાસણ ગામના જવાન જીગર ચૌધરી જમ્મુ તાવી બિકાનેર ટ્રેનમાં મુસાફરી કરી રહ્યા હતા. તે દરમિયાન ટ્રેનના કોચ એટેન્ડન્ટ દ્વારા તેમની ચાકુના ઘા ઝીંકી નિર્મમ હત્યા કરવામાં આવી હતી. પરિવારનો ગંભીર આક્ષેપ છે કે આ ઘાતકી હત્યામાં માત્ર પકડાયેલો એક જ શખ્સ નહીં, પરંતુ અન્ય લોકોની પણ સંડોવણી હોઈ શકે છે. તપાસ એજન્સીઓ દ્વારા આ મામલે હજુ સુધી કોઈ ઊંડી તપાસ કરવામાં આવી નથી, જેના કારણે પરિવારમાં અસંતોષ છે. પૂર્વ સૈનિક કલ્યાણ સંઘે પણ આ મામલે ઝંપલાવ્યું છે અને માંગ કરી છે કે દેશની રક્ષા કરનાર જવાન સાથે થયેલા આ અન્યાયમાં તટસ્થ તપાસ કરી તમામ દોષિતોને કડક સજા ફટકારવામાં આવે.
કલેક્ટર કચેરી ખાતે બધા માજી સૈનિકો, સૈનિકો અને શહીદના પરિવારજનો બધા એકત્રિત થયા છીએ. આપ સર્વે મીડિયાને વિદિત છે કે અમે કેમ ભેગા થયા છીએ. અમારા એક સૈનિક જીગરભાઈની જે ટ્રેનની અંદર નિર્મમ હત્યા કરવામાં આવી છે, તો અત્યાર સુધી બે નવેમ્બરથી લઈ હજી સુધી એ આરોપી ઉપર હજુ સુધી કોઈ સખ્ત કાર્યવાહી કરવામાં નથી આવી. તો અમારો એક સવાલ છે કે સરકાર અત્યાર સુધી શું કરી રહી છે? એક સૈનિક જો સુરક્ષિત ના હોય તો બીજા આમ પબ્લિકનું આપણે કેવી રીતે કહી શકીએ કે પબ્લિક સુરક્ષિત છે? આજે આવા જે હત્યારાઓ છે એ લોકોને એને સમયે પકડી અને ચોવીસ કલાકની અંદર ફાંસીએ લટકાવી દેવા જોઈએ. એવો એક ઉદાહરણ, એક દાખલો આપવો જોઈએ, જેથી કરી અને સૈનિકોના પરિવારને ન્યાય મળે અને પબ્લિકને એક વિશ્વાસ થાય કે હા, સરકારે ખરેખર આ હત્યારાને સજા કરી, ફાંસી આપી, અમને એક ન્યાય આપ્યો છે. તો અમારી મીડિયાના માધ્યમથી ખાલી એક જ અરજી છે કે સરકાર આના ઉપર તરત કડક કાર્યવાહી કરે અને જે પણ હત્યારાઓ આમાં સામેલ છે, સાજિશ રચી છે, એમને તરત જ ફાંસી આપવી જોઈએ. બસ એ જ અમારી માંગ છે. જય હિન્દ, જય ભારત.
આર્મી જવાન ભાઈ જીગર ચૌધરીની જે બિકાનેર ખાતે નિર્મમ ક્રૂર હત્યા કરવામાં આવી એ બદલ આજે કલેક્ટર ઓફિસ પાલનપુર ખાતે રિટાયર્ડ આર્મી જવાન મિત્રોને ભેગા મળી અને કલેક્ટર સાહેબને રજૂઆત કરવા માટે બધા ભેગા થયા છીએ કે દીકરાને જલ્દીથી ન્યાય મળે, એ પરિવારને જલ્દીથી ન્યાય મળે અને આરોપીને સખતમાંની સખત સજા થાય એ આ પરિવારની, આ સમાજની અને સર્વ સમાજની અને એવી અમારી માગણી છે. તો જલ્દીમાં જલ્દી ચાર્જશીટ રજૂ થાય અને ગુનેગારને કડકમાંની કડક સખતમાંની સખત સજા થાય એ જ અમારી માગણી અને લાગણી છે. સરકાર પર અમને ભરોસો છે અને રાજસ્થાન સરકારને પણ આ મીડિયાના માધ્યમથી વિનંતી છે કંઈક આ દેશના આર્મી જવાન ઉપર આ હુમલો થયો છે, એટલે બહુ ગંભીરતાથી આની નોંધ લઈ અને પરિવારને અને દીકરાને ન્યાય મળે એ જ અપેક્ષા સાથે આપ સૌનો આભાર.
શહીદ જવાનના પરિવારે અને પૂર્વ સૈનિક કલ્યાણ સંઘે વહેલી તકે યોગ્ય કાર્યવાહી કરવાની માંગ સાથે સરકાર અને વહીવટીતંત્રને અલ્ટિમેટમ આપ્યું છે. જો આગામી દિવસોમાં તપાસમાં ગતિ નહીં આવે અને પરિવારને સંતોષકારક જવાબ નહીં મળે તો આ લડત વધુ ઉગ્ર બનાવવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવે છે. દેશના જવાનની હત્યા જેવા સંવેદનશીલ મામલે ન્યાયમાં વિલંબ થતાં અત્યારે સમગ્ર પંથકમાં અને સૈનિકોના સમુદાયમાં ભારે રોષ અને શોકની લાગણી જોવા મળી રહી છે.